અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના વિરમપુર ગામની સીમમાંથી માદક પદાર્થ અફીણના ડુંડા 4.317 કિલોગ્રામ, કિંમત રૂપિયા 43,170ના મુદ્દામાલ સાથે બે ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી SOG Banaskantha. અમીરગઢ પોલીસ સ્ટેશન વિસ્તારના વિરમપુર પોલીસ આઉટપોસ્ટ વિસ્તારમાં એસઓજી પોલીસ સ્ટાફના માણસો એસઓજી લગત કામગીરી અર્થે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ લાલજી તથા પોલીસ કોન્સ્ટેબલ મયંકકુમાર નાઓને સંયુક્ત રીતે પોતાના ભરોસાના બાતમીદાર દ્વારા ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વિરમપુરથી ખાપરા જતા રોડ ઉપર રબારી ગોળિયા તરફ જતા ખારીવેલી વિસ્તારમાં આવેલ મુકેશજી બનાજી ઠાકોર તેઓના વરિયાળીના વાવેતર કરેલ ખેતરના એક ક્યારામાં તથા તેઓની નજીકમાં આવેલ વીરચંદભાઈ ભીમાભાઈ ઠાકોરના મકાઈના વાવેતર કરેલ ખેતરમાં અફીણના છોડનું વાવેતર કરેલ છે. જે હકીકતના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર HB Dhandhaliya, SOG પાલનપુરનાઓએ નાર્કોટિક્સને લગતી રેડનું આયોજન કરી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા મુકેશજી બનાજી ઠાકોર નાઓએ વરિયાળીના તથા ઘઉંના વાવેતર કરેલ ખેતરના બે ક્યારામાંથી બિનઅધિકૃત રીતે વાવેતર કરેલ માદક પદાર્થ અફીણના છોડ, જેના ડુંડાનું વજન 2.323 કિલોગ્રામનો જથ્થો મળી આવેલ હોય તથા વીરચંદભાઈ ભીમાભાઈ ઠાકોર નાઓએ મકાઈના વાવેતર કરેલ ખેતરના એક ક્યારામાંથી બિનઅધિકૃત રીતે વાવેતર કરેલ માદક પદાર્થ અફીણના છોડના કુલ ડુંડાઓનું વજન 1.994 કિલોગ્રામનો મુદ્દામાલ સાથે પકડાઈ જતા તેઓની વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવેલ છે. સ્ટોરી દિલીપસિંહ રાજપૂત, બનાસકાંઠા.